નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ બગદાણા ધામ, જે આવ્યું છે bhavnagar જિલ્લામાં. બગદાણા અમદાવાદથી બસો સાડત્રીસ કિલોમીટર, રાજકોટથી એકસો એકાણું કિલોમીટર ને ભાવનગરથી અઠ્યોતેર કિલોમીટરના અંતરે આવેલું છે. બજરંગદાસ બાપાના ઇતિહાસની વાત કરીએ તો ભાવનગરની બાજુમાં અધેવાડા ગામમાં ઓગણીસો ને છમાં બજરંગદાસ બાપાનો જન્મ એક રામાનંદ સાધુના ઘરે થયો હતો. તેમનું નામ ભક્તિરામ રાખવામાં આવ્યું હતું. તેઓ બાળપણથી જ શ્રી રામના મોટા ભક્ત હતા. તેઓ માત્ર બે ધોરણ સુધી જ ભણ્યા હતા. તેમણે અગિયાર બાર વર્ષની ઉંમરે ખાખીની જમાતના તેમના ગુરુ સીતારામ બાપુ પાસેથી દીક્ષા લીધી ને તેઓ સંત બની ગયા, સમાધિમાં લીન થઈ ગયા. તેમના ગુરુએ જ ભક્તિરામનું નવું નામ આપ્યું હતું બજરંગી. બાદમાં તેઓ જાણીતા બન્યા બજરંગદાસ બાપાના નામથી. એવું કહેવાય છે આખા ભારતના ભ્રમણ બાદ ઓગણીસો ને એકતાલીસમાં બજરંગદાસ બાપા આ બગદાણા ધામમાં આવ્યા હતા. તેમણે આ આશ્રમની સ્થાપના કરી હતી. ત્યારબાદથી લઈને આજીવન તેઓ આ જગ્યા ઉપર રહ્યા.
આ છે વિશ્વનું સૌથી મોટું ભોજનાલય. જો તમે દૂરથી આવો છો તો અહીંયા સંપૂર્ણ રહેવાની સુવિધા મળી રહેશે વિના મૂલ્યે. મિત્રો, હવે આપણે આવી ગયા છીએ બગડેશ્વર મહાદેવે, જે બગડ નદીના કાંઠે સ્થાપિત છે. બગદાણા ધામને તો પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસ બાપાના નામથી સૌ કોઈ ઓળખે છે, પરંતુ આ જ બગદાણા ધામમાં સદીઓ પહેલાં બગદાલવ ઋષિ થઈ ગયા, જે ઋષિ બગદાણામાં જ બગડ નદીના કાંઠે આવેલ બગડેશ્વર મહાદેવના મંદિર પાસે હજારો વર્ષ તપ અને ભક્તિ કરી હતી. કહેવાય છે કે ભગવાનના અઠ્યોતેર રામા અવતાર સુધી બગદાલવ ઋષિએ આ સ્થળે તપ અને ભક્તિ કરી હતી અને ભગવાનના અઠ્યોતેર રામા અવતાર બગદાલવ ઋષિએ જોયેલા છે એવું માનવામાં આવે છે. કદાચ આ જ કારણે પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસ બાપાને આ બગડેશ્વર મહાદેવ, બગડ નદી, બગદાલવ ઋષિ અને બગદાણા ધામ ગમી ગયા અને તેઓ અહીં રોકાઈ ગયા હશે.
તો મિત્રો, હવે આપણે રજા લઈએ. ફરીથી મળશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌને બાપા સીતારામ.